નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના
દેવભૂમિ દ્વારકા જિલ્લાના મુખ્ય મથક ખંભાળીયા શહેરના મુખ્ય માર્ગો બન્યા બિસ્માર. ખંભાળીયા શહેરના લગભગ તમામ માર્ગો પર પડ્યા 2-2 ફૂટ જેટલા ખાડાઓનું સામ્રાજ્ય. રોડ રસ્તાઓ મગરની પીઠ સમાન બનતા વાહન ચાલકોને, નગરોને ભારે હાલાકી. જામ ખંભાળિયા પંથકમાં વરસેલા ભારે વરસાદને પગલે વિવિધ રોડ રસ્તાઓ પર તોતિંગ ખાડાઓનું સામ્રાજ્ય ફેલાયું. શહેરના મુખ્ય માર્ગો ખખડધજ બનતા વાહન ચાલકો સહિત નગરજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. નગરપાલિકા તેમજ સંબંધિત તંત્ર દ્વારા મગરની પીઠ સમાન બની ગયેલા રોડ રસ્તાઓ તુરંત રિપેર કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. આ અહેવાલને લઈને નગરપાલિકા તેમજ સંબંધિત તંત્ર દ્વારા મગરની પીઠ સમાન બની ગયેલ રોડ રસ્તાઓ તુરંત રિપેર કરવામાં આવશે કે નહીં એ તો આવનારો સમય જ બતાવશે. બ્યુરો રિપોર્ટ મુસ્તફા સુમરા સાથે સાહિલ રાયચુરા.
ખંભાળિયામાં ભારેથી અતિ ભારે વરસાદ પડેલો હોવાથી ચારે સાઈડ, રેલવે સ્ટેશન સાઈડ, નગર ગેટ, ચાર રસ્તા જેવા મેન મેન એરિયામાં પણ રોડ રસ્તામાં મોટા બધા ખાડા પડેલા છે, જેમાં વાહનોની અવર જવરના હિસાબે માણસોને ભારી નુકસાની ખાડાના હિસાબે ધડકા આવે છે અને કમર મોટી ઉંમરના લોકોને વાહન ચલાવવામાં પણ ભારે મુશ્કેલી પડે છે. તો આ વહેલીમાં વહેલી તકે રસ્તાઓ રિપેરિંગ કરી અને રોડનું કામ સંપૂર્ણપણે ક્લીન કરી અને રિપેર કરી આપવા એવી અમારી ખંભાળિયા શહેરના નાગરિકોની વિનંતી છે.
ખંભાળિયા રસ્તા બહુ ખરાબ પરિસ્થિતિ છે, કમર કમર તૂટી જાય એવા ખાડા છે, તો જે તે અધિકારી અને બધા રસ્તા રિપેર કરે એવી અમારી માંગ છે. અને જેમ બને એમ તેમ વહેલી તકે રસ્તા રિપેર કરે. બહુ ગંભીર પરિસ્થિતિ છે રસ્તાની, તો વહેલી તકે રસ્તા રિપેર કરે એવી વિનંતી.
મારું નામ આકાશ સૌજાણી છે. અત્યારે ખંભાળિયાની હાલત તમે જોઈ શકો છો, જ્યાં જોઈ ત્યાં ખાડા ખાડા પડી ગયા છે. જોધપર નાકે, નગર નાકે, હોસ્પિટલ સાઈડ વાહન હલાવવામાં બી બહુ તકલીફ પડે છે. અમારી એક જ માંગ છે કે જલ્દીથી જલ્દી આ રસ્તા રિપેર કરવામાં આવે.